સત્ય સમજાવવા સમજવું હોય ને બેન, પહેલા તો જો તમારામાં કાંઈ હશે ને અસત્ય, પણ સત્ય હમ સમજવામાં કાંઈ વાર નહીં લાગે. અસત્ય હોય ને એને કાઢ કાઢતા જાઓ અને સાચું હોય એને સમજતા જાઓ, એમાં કાંઈ બહુ વાર નહીં લાગે.
હમ હમ.
આપણી પાસે આપણે ઘણા જલમનું પીડ્યું હોય, ઘણા જલમ એવા લીધા હોય, તો આપણે ઘણું ખરું બીજાનું કીધું કરતા હોય, બીજાનું માન્ય કરતા હોય, અસત્યનો બહુ સ્વીકાર ન કરતા હોય, તો ધીરે ધીરે એ બધી સમજણ આવતી જાય ને, તો સત્ય બહુ આઘું નથી બેન આપણથી.
હમ હમ. હમ હમ.
પણ આપણે બધું ભેળું રાખશું ને તો કાંઈ તો કાંઈ નહીં થાય.
હમ.
સત્ય જો પરમાત્મા પાસે જવું હોય તો એક જ સત્ય હોવું જોઈએ, સત્યનો સ્વીકાર હોવો જોઈએ.
હમ હમ.
પછી તમારી જે લાગણી છે, તમારો જે ભાવ છે, તમે જે કરતા હોય એ બધું હાર હાટો જ કરતા હોય, પણ અમુક અમુક વસ્તુ જે છે એની માથે આસ્થા છોડી દેવી પડે, એની માથે ભાવ છોડી દેવો પડે, પ્રેમ છોડી દેવો પડે, પછી કોઈ આશા હોય એ છોડી દેવી પડે.
હમ. હમ. હમ.
એક વિશ્વાસ પરમાત્માને જ તમારે પામવા અને ભગવાનની જ પ્રાપ્તિ કરવી તો ભગવાન માથે જ એક માથે વિશ્વાસ રાખવો પડે.
હમ.
હું વાત કરું એ સમજાય ને તમને?
હા હા, બધું સમજુ ભાઈ, સમજુ.
હા બસ એમ. પછી તમને એમ થાય કે
એ તો મને આમ સીધે સીધું મારા મારા શરીરમાં રૂવાણા ઊભા થઈ જાય છે.
હા, પણ એ તો બરાબર છે, તમારી લાગણી છે, તમારે એવો ભાવ છે, તમારો પ્રેમ છે એવો. પણ ઘણી વાર શું છે બેન કે બધી વસ્તુ આપણે ભેળી કરવાથી પરમાત્માની પ્રાપ્તિ કરી શકતા નથી.
હમ.
અને એક પરમાત્માની જે લાગણી હોય ને, તો એ એક પરમાત્મા સિવાય બીજે કોઈની આશા જ ન કાંઈ કરે. અને આશા તમે ગમે એની કરશો ને તો એ લગભગ તમારી આશા કોઈ પૂરી કરશે જ નહીં.
હમ હમ, ના સહન થાય.
અને જગત છે ને બેન, જગત બહુ આમ રૂપાળું છે, સારું છે, પણ જગત છે ને એ મિથ્યા છે.
હમ હમ હમ.
જગત આખું ખોટું છે. આપણે પરમાત્મા પાસે જવું હોય ને તો આની વાત છે, નકર જગતમાં આપણે રહેવાનું છે, જગતને હારે વ્યવહાર કરવાના છે, બધું કરવાનું છે, પણ પરમાત્મા પાસે જવું હોય તો મનથી જગત મિથ્યા કરી દેવું પડે.
હા હા. હા હા. હમ હમ.
એમાં સહી જગતમાં સહી, પણ જગત હારે કાંઈ લેવા દેવા નથી, એ રીતનો સ્વભાવ કરી દેવો પડે.
નથી.
કારણ કે તમને એમ થાય કે જગત છોડીને મારે ત્યાં જવું, ત્યાં જવું નથી, આપણે કાંઈ છોડવું નથી, ખાલી મનથી મિથ્યા કરી દેવાનું છે.
અરે આવું તો ભાઈ કેદીનું મને થઈ ગયું છે.
તો તો
હચોડા એક નાનો મારે છોકરાની વહુને મેં ઘરેણા અર્પણ કરી દીધા, બે વરસ થઈ ગયા.
વાહ ભાઈ,
કાંઈ નહીં, મારી પાસે કાંઈ નહીં, હાહુ હોય પણ વહુને કાંઈ ન દે, મરે તો દે.
હા, કોઈ ન દે, કોઈ ન, બહુ સારી વાત છે એ બધી.
મેં કીધું મારે કાંઈ નથી જોતું, મને બસ બ્રહ્મનો સાક્ષાત્કાર કરવો બસ. કોઈમાં જો બગડે, કોઈ ઢોરાઈ જાય, કોઈ કાંઈ થાય, કોઈ વસ્તુ કોઈને કાંઈ કહેવાની નહીં કે આ કેમ થયું.
હા, બધું એ બધું બનવાનું જ છે, આપણે એક બાના રૂપી છે એ.
હમ.
બસ છોડી જ દીધું હે ભાઈ.
સારું, બહુ સારી વાત છે, બહુ સારી વાત છે.
પણ મને તમે એવું સમજાવો કે મને ભગવાનનો સાક્ષાત્કાર કેવી રીતે હું કરી શકું ને જો હું જપ કરું છું ને એ મારા સાચા થાય છે કે ખોટા થાય, હું કેવી રીતે કરું તો સાચા થાય?
હમ. કહો, તમે કેવા કરો, કહો મને હાલ.
જુઓ, હું મારી જઈએ નીંદર ઉડે તો હું ઉઠી જાઉં.
હા.
ઉઠી પેલા તો હું હે ને વેલા આજ સુધી આ બે વરસ થયા એમાં આમ તો ઘણાય વરસ થઈ ગયા, પણ આ બે વરસ થયા માણા આ બધું સાંભળતા એમ કહે કે તમે અમૃત વેળામાં ભગવાનની ધ્યાનમાં શાંતિથી બેસીને એના જપ કરો. તો એના જપ કેવી રીતે કરવાના કે તમારે હાવ વિચાર છોડી દેવાનો અને શ્વાસ લ્યો તો એ બોલવાનું નામ, પાછો છોડો તો એ બોલવાનું.
હમ. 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 હા.
પણ આપને હરવે હરવે કરતા શ્વાસ લેતા લેતા એક એમાં બે ચાર નામ લઈ શકી, પાછું ઈ ઓછું લઈ શકી, પાછી છોડી તો જાજા લેવાય.
હમ. હા, કે હું નામ લ્યો તમે?
શ્વાસ રામ લઈ હો, રામ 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 રામ, બસ બ્રહ્મનું નામ.
હા, રામ. હા, એક એક વાર તમે શ્વાસ લ્યો તો એ રામ બોલાય, સો છોડો તો એ ન બોલાય ને.
તઈએ એમાં એવું હોય કે લઈને શ્વાસ તઈએ ઓછા નામ લઈ શકી, કેમ કે શ્વાસ આમ મનમાં લઈ શકી, પણ એમ કે એમ આપને લઈ એમ ન લઈ શકી,
હમ. હમ. હા, એમ ન લઈ.
અને છોડી તો એ લઈ શકી.
હા,
એટલે એ રીતનું મનમાં મનમાં જેટલા નામ લેવાય એટલા લેવાના. એમ કે આ થોડાક મોડા ઉઠ્યા થોડો ટાઈમ છે, વહેલા ઉઠ્યા તો જાજો ટાઈમ છે, એટલી વાર લેવાનું. અને હમણાં મેં મંદિર ઓછું કરી નાખ્યું, કેમ કે આ સમરણ વધારી દીધું.
કે ભગવાન તમને ન્યા મળી જાય એવી આસ્થા નહીં રાખવાની. ભગવાન તમને તમારી અંદર મળશે, બહાર નહીં મળે.
એટલે જ મને ઈ જ ગોત રહી ગઈ છે. બાકી તો ભગવાને ઘણી કૃપા કરી છે. મને એમ થાય કે આ મને જે અંદર મારો ભગવાન ગોતવું ને ઈ મળવો જોઈએ, ઈ ગોતું.
હમ. તમને ચાલીસ વર્ષ પેલા ઉપદેશ લીધો, તમારા ગુરુએ મંત્ર નહીં આપ્યો હોય.
આજ મંત્ર અમને ભગવાન નામ લેવાનો દીધો, બીજું કોઈ વાત.
બરોબર. હા હા, બરાબર, એ તો સમજાઈ ગયા આખી વાત.
અમે સંસારમાં હતા ને તો જો સાચે સાચી જ સત્યની જ વાત હોય. હું ભલે
હું તમને હવે તમે વોટ્સઅપ ચાલુ કરાવી નાખો એટલે ભગવાન જે પર સદગુરુ આપણને નામ આપે ને, અને કેમ જપવું, કોને કોને જપવું, કોને કોને જપીને પરમાત્માની પ્રાપ્તિ કરી, એ વિડીયો હું તમને એક કલાક ઉપરનો સંતોકાનંદ બાપુનો મોકલું.
હમ હમ હમ
તમે તમે એની અંદર નામ સમજી સાંભળી લેજો, કોણે કોણે ભજ્યું, કોને કોને ભગવાન મળ્યા, કૃષ્ણએ હું ભજ્યું, રામે હું ભજ્યું, એ બધું એની અંદર સંતોકાનંદ બાપુ કહે.
વાહ રે વાહ.
અને નામે પણ તમને ચોખ્ખું ફૂલ કહે, તમે પકડી લેજો.
હા હા,
કેમ જપવું, કેમ સવાસમાં લેવું, એ બધું કહે. પણ તમે એક વોટ્સઅપ ચાલુ કરાવી નાખો.
હાલો કરાવી જ દઉં ગમે એના.
હા.
હું હે ને જોઈ ભાઈ, હવે હું હે ને હું ભલે બે બાઈ હોઉં પણ આ મારો આત્મા તો ભગવાનનું રૂપ જ છે ને.
હમ. નહીં નહીં, કોઈ ઈ તો આપણા આપણી નજરમાં સ્ત્રી ને પુરુષ છે, બાકી તો બધા એક જ મનુષ્ય જ છે.
મને હમ.
સાધુ સંતોની દ્રષ્ટિમાં તો એક બધા આત્મા છે, મનુષ્ય જ છે. કોઈ જાતિ ભાતિ કે કોઈ સ્ત્રી કે પુરુષ કઈ હોતું નથી.
મને લગન એક મારા ઈશ્વરની છે, અંદરના ઈશ્વરના દર્શન, બસ બીજી વાત જ નહીં. કોઈ વસ્તુ કોઈ એમ કે કે મારે
સાચી વાત છે, સાચી વાત છે. આપણે સંસારમાં આવીને બધું કરીએ છીએ બેન, તમ તારે તમે જે કઈ કર્યો સંસાર એ કઈ ખોટી વાત નથી. અને ભગવાન બધાને મળ્યા છે તો સંસારમાં રહીને જ મળ્યા છે. તમ તારે તમને નહીં મળે એવું હું તો કહેતો નથી, મળશે તો તમારે આવી બધી આસ્થા છે તો હુકમ ન મળે આપણને. ભગવાન આપણે ત્યાં આઘો નથી, પણ આપણે બહાર ગોતવા જાય છે ને એટલે એ આઘા જાય છે.
બાકી હા, મને જો આજ સુધી ભાઈ એવું હે મને.
જો તમને દ્રૌપદીની દૃષ્ટાંત આપું.
હા
દ્રૌપદીની ભર સભામાં ઇજ્જત લૂંટાતી હતી,
હા
તો ત્યારે મોટા મોટા યોદ્ધાઓ બેઠા હતા, મોટા મોટા ગુરુઓ બેઠા હતા, તો બધું છતાં કોઈ કાંઈ રોકે ક્યાં?
હા હમ નહીં.
અને
બસ મને આ એક જ મનને થયા રાખે કે પછી દી પછી દી વહી જાય.
તમે રોવો છો તો મળશે, બીજું શું ને.
હું તો કેદી ની ગોતું રોવું ભગવાન નું મનમાં મનમાં જોઉં, મારી બીજી વાત નહીં, કોઈની હારે ખોટી દલીલ નહીં, ભગવાન નું નામ.
સંતોકાનંદ બાપુ કહે ઘણા વિડીયામાં કહે છે કે છે ને ભગવાનની પ્રાપ્તિ કરવી તો ભગવાન હારું રોવું પડે, તો તમે તો રોવો છો ભગવાન હારું, પછી ન મળે?
પણ મને એને બસ એમ થાય કે કેવી રીતે ભગવાન મળશે, હજી મારા પૂર્ણ નહીં એટલા થયા હોય.
ના ના, મળશે મળશે, ભગવાન છે નિરાકાર, મળશે, હું કેમ ન મળે? ફોન કરો.
હારું ભાઈ.
હાલો,
જય ગુરુદેવ.
જય ગુરુદેવ. બોલો બોલો.
મેં કીધું આજ પૂનમ હે ને,
હા,
તો કીધું આજ મને થોડુંક આમ ભલે ને જઈ હું આવું તો અહીંયા ભેગા થાય, પણ મને હવે કેવી રીતે સમરણ કરું ને કંઈક સલાહ સૂચન કરો ને, પ્રસાદી દ્યો જ્ઞાનની.
ચાલો રાખો, હું ધર્મદાસ બાપુ લાઈનમાં લઈ લઉં, તમને આગળ ક્યાં દો.
હા હા હા.